કેમ છો વિદ્યાર્થી મિત્રો? મોરી એકેડમીથી હું મિલિંદ મોરી સર આજે ફરી વખત તમારી સામે આવી ગયો છું. અગાઉના લેક્ચરની અંદર બેટા આપણે ભણ્યા કે ભાઈ ચેપ્ટર નંબર 1 જે એકાઉન્ટનું હતું એના અલગ અલગ પ્રકારની મેથડના 10 રીત આપણે ભણી ગયા અને એના મેં વિડીયો પણ તમને યુટ્યુબમાં મોકલા, જે જોઈને તમને મજા આવી હશે. હવે આપણે આગળ વાત કરી તો આજે ચેપ્ટર નંબર આપણે 3 ભણશું. ચેપ્ટર નંબર 3 કયું છે? તો કે પાઘડીનું મૂલ્યાંકન. હવે આ ચેપ્ટર સ્ટાર્ટ કરતા પહેલા હું દરેકને એક રિક્વેસ્ટ કરું છું, બેટા અંગ્રેજી માધ્યમ કે ગુજરાતી માધ્યમ હોય અને બેટા ACCOUNT હોય કે સ્ટેટિસ્ટિક હોય, આપણી મોરી એકેડમીની એક માસ્ટર બેચ ચાલુ થાય છે. માસ્ટર બેચ એટલે શું કે બેટા એની અંદર તમામ પ્રકારના વિડીયો હોય, તમામ પ્રકારના સમ મૂકી દેવામાં આવે. પછી સમ 2 માર્કનો હોય, 3 માર્કનો હોય, 4 માર્કનો હોય, 8 માર્કનો હોય, 11 માર્કનો હોય કે 5 માર્કનો હોય, ACCOUNT સ્ટેટના કોઈ પણ નાના મોટા સમ આપણી વિડીયોમાં મૂકવાના છે. બીજું કે આ માસ્ટર બેચ ક્યારે ચાલુ થાય છે? તો કે 30/6/2025 થી શરૂ થાય છે. અને ACCOUNT અને સ્ટેટ આ બંને વિષયના બંને ભાગ એનો આખો કોર્સ, કમ્પ્લીટ કોર્સ આપણે માત્ર 1499 રૂપિયામાં રાખેલો છે. તો બેટા આ 1499માં શું આવે? તો તમારે એકાઉન્ટના બંને ભાગ આવી જાય, સ્ટેટના બંને ભાગ આવી જાય, એમાં નાના મોટા બધા સમ આવી જાય. ઘણી વખત કેવું હોય કે વિડીયો આવતા હોય યુટ્યુબમાં પણ નાના નાના સમના હોય, જેમ કે ભાગીદારના વાર્ષિક હિસાબ હોય, ભાગીદારનો પ્રવેશ હોય, ભાગીદારની નિવૃત્તિ હોય, એમ એકાઉન્ટના બધા ચેપ્ટર, ખાસ કરીને આંકડાશાસ્ત્રની અંદર સંભાવના, સંભાવના વિતરણ, પ્રામાણ્ય વિતરણ, લક્ષ વિકલન, આના તો કોઈ મોટા ભાગે વિડીયો જ નથી હોતા. તો બેટા આવા વિડીયો અમે બનાવવાના છીએ, તમને ખૂબ સરળ ભાષામાં સમજાય એવી રીતે આ વિડીયો બનાવવામાં આવેલા છે. તો આ બધા વિડીયોના કોર્સના આખો કોર્સના ભાવ કેટલો છે? માત્ર 1499. અને આ તમે અમને પેડ કરો ત્યારબાદ અમે તમે જે વોટ્સએપ નંબર આપો એ મોબાઈલ નંબર ઉપર અમે એના વિડીયોઝ મોકલશું, જે વિડીયો આખો વર્ષ તમારી પાસે રહેશે. તો તમારે ગમે ત્યારે ચેક કરવું હોય તો તમે વિડીયો જોઈ શકો છો, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે. તો વધુમાં વધુ આપણા વિડીયો તમે પરચેસ કરો એવી હું આશા રાખું છું. તો આજે આપણે ચેપ્ટર નંબર 3 ભણશું, પાઘડીનું મૂલ્યાંકન. પાઘડીનું મૂલ્યાંકનમાં આપણે સૌથી પહેલા જે થિયરી ભણશું, સૌથી પહેલું શું? તો કે પાઘડીનો અર્થ. બેટા અહીંયા લખ્યું છે પાઘડીનો અર્થ. તો પાઘડી શું છે? તો કે પાઘડી એક તો આપણને બધાને ખબર છે કે પાઘડી આપણી અદ્રશ્ય મિલકત છે. ફરીવાર બોલું છું, પાઘડી આપણી અદ્રશ્ય મિલકત છે. હવે આ અદ્રશ્ય મિલકત શું છે? કે ધંધાની બજારમાં પ્રતિષ્ઠા. જો બેટા દરેક ધંધાની બજારમાં અલગ અલગ પ્રતિષ્ઠા હોય, જેમ કે હું ફોર એક્ઝામ્પલ નામ લઉં રિલાયન્સ કંપની, તો તમને તરત આ હે રિલાયન્સ બહુ મોટી કંપની છે, તો કેમ આમ થયું? તો એની પ્રતિષ્ઠા માર્કેટમાં ખૂબ છે. તો જે કંપનીની અથવા જે ભાગીદારી પેઢીની બજારમાં પ્રતિષ્ઠા વધુ હોય તો એમ કહી શકાય કે એની પાઘડી છે. તો આ પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. હવે આ પાઘડી કેવી રીતે નક્કી થાય, એને અસર કરતા પરિબળો શું છે, પાઘડી કેવી રીતે અને કોણ નક્કી કરે? તો આ 6 નમૂના પાઘડી નક્કી કરે. એમાં પેલું છે ધંધાનું સ્વરૂપ. બેટા સ્વરૂપનો મતલબ એવો નહીં કે ધંધો નાનો છે કે ધંધો મોટો.
સ્વરૂપ એટલે શું કે અમુક ધંધાની અંદર કેવું છે કે વેચાણ સ્થિર હોય, પણ એમાં નફાગાળાનું પ્રમાણ બહુ વધુ હોય. ઘણી વખત કેવું છે, માર્કેટમાં મંદી હોય પણ અમુક ધંધો ખૂબ ચાલતો હોય. તો તમે કેવો ધંધો પસંદ કરો છો, એમાં નફાનો ગાળો શું છે એ પાઘડી ઉપર આધાર રાખે છે. તો ધંધાનું સ્વરૂપ બહુ અગત્યની વસ્તુ છે. બીજું ધંધાનું સ્થળ. બેટા, એક સિમ્પલ એક વસ્તુ છે કે ધંધાનું સ્થળ બહુ અગત્યની વસ્તુ છે. જેમ કે આપણને કપડાં લેવા હોય તો આપણે કાપડ માર્કેટમાં જઈએ તો બધી કેટલી બધી કાપડની દુકાન હોય. પછી કાપડ લેવું હોય તો બેટા આપણે કઈ સોની માર્કેટમાં નથી જવાના. તો આપણે ધંધા જે પણ ધંધો કરી તો પેલા આપણે વિચારવું જોઈએ કે આ ધંધો કયા એરિયામાં એટલે કે કયા સ્થળમાં ચાલશે. તો આપણું સ્થળ જો વ્યવસ્થિત હશે ને તો અલગ અલગ ગ્રાહકો આપણી દુકાનમાં આવશે. જેટલા ગ્રાહકો વધુ આવશે એટલું વેચાણ વધશે, જેટલું વેચાણ વધશે એટલો નફો વધશે અને પાઘડી વધશે. ધંધાના વર્ષો. બેટા, આંબો હોય ને આંબો, એને તમે વાવો તો અમુક વર્ષો પછી કેરી આપે. અત્યારે આંબો વાવ્યો ને અમે ખુરશી નાખીને બેસી ગયા, મોરી સર આ કેરી કેમ નથી આપતો? એટલે નો આપે, એને 3-4 વર્ષ કાઢ તો ખરા. તો મેઇન વસ્તુ એ છે કે બેટા ધંધાની અંદર તમારે અમુક વર્ષો મહેનત કરવી પડે. જેમ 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 ધંધો જૂનો થાય એમ તમારે ગ્રાહકો વધતા જાય અને ગ્રાહકો વધતા જાય એને સંતોષ થાય તો એક ગ્રાહક બીજાને કહે, બીજો ગ્રાહક ત્રીજાને કહે, એમ તમારે સંતોષકારક ગ્રાહકોની એક ચેઇન બને અને એનાથી તમારે નફો વધે. તો આ ક્યારે બને, ગ્રાહકો ક્યારે વધી જાય કે અમુક સમય તમારે એમાં વિતાવવો પડે. તો ગ્રાહક એ બહુ મહત્વની વસ્તુ છે અને એને તમારે સમય આપવો પડે. તો ધંધામાં જેમ જેમ જૂનો સમય થતો જાય એમ એમ ગ્રાહકની ધંધાની પાઘડી વધતી જાય. ત્યાર પછી બજારની સ્થિતિ. બેટા, બજારની સ્થિતિ બહુ મહત્વની વસ્તુ છે. અમુક સ્થિતિ એવી હોય, તેજી હોય, બધું વેચાઈ જાય. અમુક સ્થિતિ એવી હોય, મંદી હોય, મારું બેટું ગમે એટલું ઉત્પાદન કરો ને વેચાય જ નહીં. તો પાઘડી આવા સ્વરૂપમાં યાદ રાખવાનું કે જો તમારું બજાર કઈ હરીફાઈ ઉપર છે, જો તમારા બજારમાં તમારો ઈજારો હોય તો ઈજારો હોય તો તેજી અને મંદીને કઈ લેવા દેવા જ નથી. ઈજારો છે તો તમારો ધંધો ચાલવાનો છે, તો એમાં પાઘડી રહેવાની જ છે. પૂર્ણ હરીફાઈ હોય, પૂર્ણ હરીફાઈ એટલે પુષ્કળ હરીફો હોય, તો તેજીનો સમય હોય ને તો તમારે ધંધો થોડો ધીમો ચાલે. કેમ? કારણ કે તમારા હરીફ માર્કેટમાં ખૂબ છે. તો સૌથી પહેલા તમે ધંધો કેવો પકડો છો? તમારો તો બજારમાં ઈજારો છે તો પાઘડી આપોઆપ વધવાની છે, પણ જ્યાં તમારી પૂર્ણ હરીફાઈ છે ત્યાં તમારી પાઘડી થોડી ઓછી રહેવાની છે. ત્યારબાદ સંચાલકોની કાર્યક્ષમતા. બેટા, બહુ મહત્વની વસ્તુ છે કે સંચાલક, સંચાલક એટલે કે માલિક, માલિક કેવો કાર્યક્ષમ છે. જેમ કે મુકેશ અંબાણીનું નામ લઈ તો એમ કે હા એ રિલાયન્સ ગ્રુપ, અને એ જગ્યાએ આપણે વિજય માલ્યાનું નામ લઈ તો એમ કે ભાઈ એની હારે કઈ કામ ધંધો જ ન કરાય. કેમ? તો કે બૂચ મારવું હોય, પૈસા બૂચ મારી દે. હા, આ તમે જે બોલ્યા એ સંચાલક બહુ મહત્વની વસ્તુ છે. અમુક ધંધાનો માલિક હોય ખૂબ કાર્યક્ષમ હોય, અને કાર્યક્ષમ હોય એટલે ધંધો હોય ને એ બેટા બહુ જોરદાર આગળ વધે અને એના હિસાબે ધંધો વધુ ને વધુ નફો કમાય. અને અમુક ધંધામાં માલિક એવા હોય છે કે કાર્યક્ષમ જ ન હોય, થશે, હાલશે, વિચારશું, આવું બધું કરવા વાળા, ધીમી ગતિના સમાચાર વાળા કાર્યક્ષમ સંચાલકો ન કહેવાય અને અહીંયા નફો ઘટી જાય છે. અને ત્યારબાદ છે અન્ય ખાસ લાભ. તમારી પાસે એવો ધંધો છે કે જેમાં કોઈ તમારી પાસે લાયસન્સ હોય, અમુક તમારી પાસે પેટન્ટ હોય, અમુક તમારી પાસે ટ્રેડમાર્ક હોય, તો આવા સંજોગોમાં ને માર્કેટમાં એટલે કે બજારમાં તમારા ધંધાની એક ડિમાન્ડ થશે અને આ ડિમાન્ડ એટલે કે માંગ, અને આ માંગના કારણે કેવું થશે કે તમારો નફા વૃદ્ધિ છે ને દિન પ્રતિદિન બેટા વધતી જશે. તો માંગ વધારે વધુ હશે તો એનો તમને લાભ તમારા પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, આ બધું વસ્તુ, લાયસન્સ હોય તો લાયસન્સ, એનો અસર તમારા ધંધાના નફા ઉપર પડશે. તો એ આપણા અન્ય ખાસ લાભમાં આવે. તો મેં થોડો વિડીયો ફટાફટ બનાવેલો છે, કારણ કે આ થિયરી એટલી બધી બહુ જરૂરી નથી. તો બેટા, આ વિડીયો ગમ્યો હોય, હું દરેકને એક રિક્વેસ્ટ કરું છું, માત્ર 1499 રૂપિયાનું જ આપણું પેકેજ છે. એમાં એકાઉન્ટ અને સ્ટેટના આખા બધા તમામ પ્રકારના નાના મોટા સમ આપણે એનો વિડીયો બનાવવાના છે અને હું તમને જે મારું પરચેસ કરીને મોબાઈલ નંબર ઉપર અમે વિડીયોઝ મોકલશો અને એ વિડીયોઝ તમે આખા વર્ષમાં ગમે એટલી વાર જોઈ શકશો, તમે ભણી શકશો. તમારે કોઈ ક્વાયરી હોય, મેં તમને મારો વોટ્સએપ નંબર આપ્યો છે, એમાં પણ તમે પૂછી શકો છો. તો આ વિડીયોને સબસ્ક્રાઇબ કરો, લાઇક્સ કરો અને વધુ વધુ વિદ્યાર્થી મિત્રોને શેર કરો. Thank you.